વિક્રમ ઠાકોરના આશિકો ચાહકો માટે ખુશીના સમાચાર લઈને આવી ગયો છું, કારણ કે વિક્રમ ઠાકોરની ફિલ્મ જિંદગી જીવી લે જલ્દી તમે ફ્રીમાં જોઈ શકશો, યુટ્યુબમાં નહીં પણ જોજો એપમાં. થોડા દિવસો પહેલાં 1 ડિસેમ્બરના ઓફિશિયલ જોજોના ઇન્સ્ટાગ્રામમાંથી પોસ્ટ કરવામાં આવી હતી કે વિક્રમ ઠાકોર, હિતેન કુમાર અને મલ્હાર ઠાકરની ત્રણ તમારી ફેવરિટ ફિલ્મ જણાવો. એમાં લોકોએ જિંદગી જીવી લે પર વધારે કમેન્ટ આવી હતી અને જોજો એપે એને વધાવી લીધી અને આપણી વાત સ્વીકારી લીધી અને એ ફિલ્મ જલ્દી જોજો એપ પર બિલકુલ ફ્રી જોવા મળશે. આ ફિલ્મનું રિવ્યૂ પણ આપણી યુટ્યુબ ચેનલ પર જોવા મળી જશે, જેની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. અને હાલમાં જ જોજો એપમાં વિક્રમ ઠાકોરનો અને જીતુ પંડ્યાનો હિતેન કુમાર સાથે ઇન્ટરવ્યૂ જોવા મળ્યો છે, એ પણ જોવાનું ભૂલતા નહીં. બાકી આના વિશે કોઈ પણ અપડેટ આવશે તમને જણાવી દઈશ. અને બીજી વાત કરું તો રાકેશ બારોટ અને છાયા ઠાકોરની લવ સ્ટોરી પર આધારિત ફિલ્મ રામજાને ફિલ્મ યુટ્યુબ પર રામ ઓડિયો યુટ્યુબ ચેનલ પર આવી ગઈ છે અને ટીવી પર વર્લ્ડ ટેલિવિઝન પ્રીમિયર 21 જાન્યુઆરીના સાંજના થશે. તો આવા જ વિડીયો જોવા માટે તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી મળશો આપણે એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી બાય બાય, જય હિન્દ, જય માતાજી મિત્રો.